હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું પરેલે જયદીપ અને મારી સાથે છે અમિત મકવાણા ઉર્ફે રામજાને. આજે અમારે જવાનું છે એક અમારા મિત્રને. શું નામ છે ભાઈ અમિતભાઈ એમનું?
રાહુલ, રાહુલ ઠાકોર.
રાહુલભાઈ ઠાકોર, જે આર્મીમાં છે, એમને અત્યારે અમારે લેવા જવાનું છે. અમે અત્યારે જવાના છીએ બહાર એમને લઈને, પણ ક્યાં જવાના છીએ ને એ અમે તમને રસ્તામાં તમને કહીશું કે ક્યાં જાય છે. અત્યારે આપણે જવાનું છે એમને લેવા માટે, તો ચાલો જઈએ આપણે એમને લેવા.
રહીને
જો અમારી ગાડી થઈ ગઈ હવે થોડીક ભૂખી થઈ ગઈ છે.
ફૂલ હે.
આ ભાઈ ના પાડે ગેસ પૂર દેવાની. જો
અમાર નિયમ હજી.
જો આ ભાઈ આપણે આવી ગયા છે. શું છે રાહુલભાઈ, મજામાં?
હવે જવાનું છે.
જો આપણે જેને ક્યારે વાત કરતા હતા ને એ ભાઈ હવે આપણે ગાડીમાં બેસી ગયા છે. આપણે જેને લેવા જવાની વાત કરતા હતા ને એ આવી ગયા છે. શું કે રાહુલભાઈ?
બસ મજા મજા. હવે જઈ રહી છીએ અમે છોટા સા ટૂર ઉપર.
જો હવે અમારે જો ભાઈ હવે સ્ટેરિંગ પકડીને બેસી ગયા છે હવે અમિતભાઈ. તો કઈ બાજુ જવાનું છે એ હજી આપણે નક્કી નથી, હજી ક્યાં જવાનું,
આપણને રસ્તો લઈ જાય ના જવું.
પણ હજી જોઈએ આગળ આપણે ક્યાં જઈએ છીએ, પછી નક્કી થાય કે કઈ આગળ હજી ઊભા રહી નક્કી કરી કઈ બાજુ જવાનું છે, પછી આપણે તમને જણાવશું કે આપણે કઈ બાજુ જવાનું છે આજે.
હા, અને ગરમી વધારે છે, જો વરસાદ જેવું થાય તો એમ પાછા વળી જયું.
ના, એ તો આંબાલાલ કાકાની આપણે આગાહીની બહુ ધ્યાનમાં નહીં રહેતા. જ્યાં જવાનું છે અહીંયા તો જવાના જ છીએ.
પણ ગરમીના ધ્યાનમાં લેવી ને.
ના, ગરમી તો ધ્યાનમાં આપણને લે, આપણે એને ધ્યાનમાં નહીં લેવાની. ટ્રાફિક થઈ ગયું છે ફૂલ. બાઉન્ડ્રી આપણે ભોગી ગયા અત્યારે. હજી ક્યાં જવાનું કઈ નક્કી કરતા નથી. જો આ ભાઈ અરે બે દીધા ગાડીમાં, ખાલી કીધું કે મારે આવો. બોર્ડ જોઈ લો કઈ બાજુ જઈએ, રાજકોટ, મોરબી, કંડલા.
આમ તો
મિત્રો, આ છે હીરાસર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. પણ આપણે એરપોર્ટમાં ભાઈ અત્યારે લઈને જ જવાના, આપણે આમ સીધે સીધું જ જવાનું છે કે આપણે અહીંયા નહીં જ જવું અત્યારે. આ અમારે હવે જો ને,
ના, તને તો બહુ શોખ છે જવાનો.
હા ઘાયલ આશિક હવે ક્યાં લઈ જાય શું ખબર મને હવે.
હા, જાય છે દીવ.
હે
હા, હું મંડી પીડ્યો.
મારે ઘાયલ આશિક કે ભાઈ જવું છે દીવ અત્યારે. દીવ જવા કરતા એને જો આપણે દેખાડીએ હમણાં દીવ કોને કહેવાય ને. જો અહીંયા આ દેખાય છે, આમાં આ નાના દીવમાં નાય લે ને તોય ઘણું છે એને.
આ દીવ નાનું દીવ આપણા માટે એ જ દીવ છે.
દીવ જવાનો દીકરો થાય આપણે
એ કઈ ઓયલું દીવ નહીં.
તો
ત્યાં કોણ જાય? ત્યાં મારે ત્યાંથી જવી તો મારે.
તો ક્યાં જવું આપણે? તો કયા દીવમાં જવું?
હા હા, માયલા જવી હતા, ક્યાં જાય ખબર નહીં.
જાવી અત્યારે. એમાં જો રાહુલભાઈ જો એ મોબાઈલ લઈને બેસી ગયા છે.
એ મોબાઈલ લઈને બેસી ગયા.
જો
મારે કોઈ ફરજમાં આવે વિડીયો ઉતારવો એ એમાં તમારો ક્યાં નિયમ છે? બરોબર ને રાહુલ?
કુવાડવા ચોકડી આપણે ભોગી ગયા અત્યારે,
નકરી ઓલી પડી તો
કૃષ્ણા કાઠિયાવાડી હોટલ.
ચોટીલા વાળાની
અને અહીંયા જો આ કોને ઉપાડવા હાટું રાખી છે કઈ ખબર ન પડતી, એટલી બધી રાખતા છે ઉપાડવા હાટું.
અને આ ઓકળા હેઠેથી અમે નીકળી ગયા છીએ. હવે આમથી ત્યાં ખટારો આવે.
એટલે મને મને ત્યાં રાજકોટ નું કઈ કઈ બાજુ ત્યાં વાળ્યું, આ બાજુ કાં જવાનું હતું?
હા, નવું રાજકોટ તે નહીં જોયું?
નહીં, આપણે તું મને એમ કીધું કે આપણે રાજકોટ જવાનું છે અને ત્યાં બાયપાસ વાળી તું, એટલે જવાનું છે ક્યાં આપણે તો નક્કી કરી પેલા તું.
રાજકોટ જ જવું આપણે, બાયપાસ થઈને રાજકોટ જવું.
તે હમણાં રાજકોટ નું કીધું કે રાજકોટ આપણે લચ્છી પીને પાછું આવવાનું એવી વાત થઈ હતી આપણે.
હા, ગ્રીનલેન્ડ ચોકડી અને ટ્રાફિક વધારે હોય. પણ ગ્રીનલેન્ડ ચોકડી અને ટ્રાફિક વધારે હોય
ગ્રીનલેન્ડ તો આપણે અમુક નજીક થાય અહીંથી.
એટલે ના નહીં જવું ટ્રાફિકમાં, સમજ્યા? આ બાજુ
આ ભાઈ મને રાજકોટ લચ્છી પીવા જવાનું કહે ને એમ કે આપણે ફરીને હમણાં પાછા આવતા રહીએ, જો અહીંથી બાયપાસ કાઢી હવે જોઈ ક્યાં જાય આપણે.
જોવો ને, Jaydeep Paraliya Paraliya ફરાલિયા નહીં હો, તેમ શું સમજ્યા? મને ખબર જ હતી કે તમે ઊંધું સાંભળશો. તમે ઈ જ કરો હો અમારા બધામાં. અમે હારે રેવી તમને ગમતું જ નથી ને. હાસુ બોલજો, એટલે તમે આવું બોલો છો, એટલે આવું સમજો છો. હાસુ ભૂલાઈ ગયું તો અમે આવી છીએ રખડવા. હવે એ ભાઈ ડ્રાઇવિંગ માં આવી ગયા છે ને મારો હાથ બાકી કેમ આમ જો આવી, કોઈને આવડે તમને?
ઓન the
હા, આમ મોબાઈલ પકડાય. અમે જઈએ છીએ અમદાવાદ, એટલે અમદાવાદ તો આ રાજકોટ ક્યાં થયું? ના, રખડવા જાવી છીએ, જાવી તમને ખબર પડે ક્યાં જાવી છીએ.
ઓલા ભાઈને પૂછ્યો ક્યાં જવાનું? હા બેઠા અમને
અમને નથી ખબર એ ક્યાં જાય, ડ્રાઈવર લઈ જાય ત્યાં જાય છે.
જો ઈ કે હું કન્ફ્યુઝ છું, ઘડી કોઈલો ડ્રાઈવર આમ કે આમ વાળ લે, ઘડી કોઈલો આમ કે આમ વાળ લે, જાવું ક્યાં કે?
આમ આવી ગયું, મારે જવું ક્યાં?
મને રાજકોટ નું કઈ લચ્છી પીવાનું કઈ આ લઈ આવ્યા, એટલે ગાડી ઉપર હું બેસી ગયો છું.
એ આયા.
હવે હવે હું રાજકોટમાં જ નાખવાનો, હું ગાડી પાછી લચ્છી પીવા.
એટલે આ ભાઈ ને હું નામ હું તો બોલું છું, આ ભાઈ નિરાંતે બેઠા સમજ્યા કે આપણે
હું જોઉં, હું હજી જોઉં છું કઈ બાજુ ગાડી લઈને જાય છે.
આ બે જ કે આગળ રાખે એમ ગાડી
હા,
બાકી આનંદ જ આવે છે, સમજ્યા? કોઈ મારી કોમેન્ટ ન કરતા હો મારા દાંત ની, નકર હું ક્યાં કેમેરો જો આ આંગળી કરી. હું આગલા જન્મમાં રાક્ષસ હતો.
કયો?
અહીંયા કને સ્ટેડિયમ આવ્યું રાજકોટ નું, ઠંડેરી કેંડેરી કેવું
હવે આઈપીએલ આપણે આ રમવાની છે,
આ એ નામ હું મને નથી આવડતું.
ખંડેરી સ્ટેડિયમ.
ખંડેરી સ્ટેડિયમ માથે સોલાર પેનલ પેનલ લગાડેલી છે અને આપણે નાકણ રમવા જવાનું, પણ આમાં ક્યાંય ખાલું છે નહીં,
કઈ આવ્યું આવ્યું એમ તારું
એટલે આમ ખાલું આવે ને ના કણે ક્યાંક થી જાવી.
જો આવ્યું
આવડો આવ્યું ખંડેરી, યાદ કાંક બીજું લખ્યું હતું, જોવા જઈએ.
નીરજ શાહ.
અહીંયા કણે આઈપીએલ આપણે હમણાં ટુર્નામેન્ટ ચાલુ થાય ને અત્યાર તારીખે, તે પછી અહીંયા ટાઈમ મળશે તો રમવા આવશે ને નો આવે આપણું થોડું હાલે.
મારી ભાઈ બંદી અમારી.
કેવડી મોટી નદી આવી ગઈ.
હું મારા ભાઈ બંધ બધા ફરવા જઈએ.
નેશનલ હાઈવે આ રાજસ્થાન નો
હાલ
ટોલગેટ વન કિલોમીટર છે ભાઈ.
ટોલ ગેટ એક કિલોમીટર હે
ટોલગેટ કે ટોલગેટ?
ટોલ ગેટ. એ તો ફાંકી ખાધી ને એટલે કોલગેટ સમજાય ને, હું કહું ટોલ ગેટ.
સૌથી મોટો ગેટ કયો?
ટોલ ગેટ
ઓકે, ટોલ gate.
માજે પૈસા જ લે નકરા.
અને આજે સિમેન્ટ નો ટાંકો બનાવો, આમ જો કોઈ દિન કાંઈ ટાઈટ કરે નહીં.
જવી બે
તો અમે ફાઇનલી જામનગરમાં પહોંચવા આવ્યા છીએ અને આ એક ભાઈ હે એ વચમાં આવે છે
ખાંડ અમર લઈને.
અને આ બાજુ કાંઈ હળી ન કરાય, નકર જેસીબી વાળા ઉડાડીને ઠોકી દે. અને હવે જામનગરમાં અમે ફાઇનલી પહોંચવા આવ્યા છીએ, થોડાક કિલોમીટર આગળ છીએ, પણ તમને નથી કેવું. તમને અમે કહીશું તો તમે વિડીયો કાપી નાખશો. આ જો પુલ આવ્યો, પુલ કયો છે, પુલનું નામ આવડતું હોય તો કોમેન્ટ કરો. હા, આ બધા માર્બલ વાળા અહીંયા છે અને આ પુલ છે. કોઈને ખબર હોય તો કહેજો. અને અહીંયા કણે આપણે લિમિટમાં હાલવાનું છે, ત્રીસની સ્પીડમાં, એટલે લિમિટ બહાર જવું નહીં. આ ઉનાળો છે એટલે આ રિક્ષાવાળા ભાઈ મોટો જબરો ટાંકો લઈને જાય છે.